નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નવા બલવંતપુરામાં મોડી રાત્રે જીસીબી ચાલકનો આતંક, પાંચથી વધુ વાહનોને અડફેટે ચડાવ્યા, ગલ્લાઓને પણ ભારે નુકસાન. હિંમતનગર શહેરના નવા બલવંતપુરા વિસ્તારમાં મોડી રાત્રે એક પીધેલી હાલતમાં જીસીબી ચાલકે આખા ગામમાં અફરાતફરી મચાવી દીધી હતી. મળતી માહિતી મુજબ, ગામમાં બે ફાર્મની પાસે કામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન જીસીબી ચાલક નશાની હાલતમાં બહાર નીકળી આવ્યો હતો. સ્થાનિકોના જણાવ્યા મુજબ, જીસીબી અચાનક રસ્તા પર ચડાવી દેતા ગામમાં ઉભેલી પાંચથી વધુ મોપેડ અને બાઇકોને જોરદાર ટક્કર મારી ભંગાર હાલતમાં ફેરવી દીધી. એટલું જ નહીં, રસ્તા કિનારે આવેલા કેટલાક ગલ્લા અને નાના દુકાનોને પણ ભારે નુકસાન થયું. અચાનક આ ઘટનાની ગામ લોકોમાં દોડધામ મચી ગઈ હતી. કેટલાક લોકોએ પોતાનો જીવ બચાવવા માટે દુકાનો અને ઘરોમાં આશરો લીધો હતો. ઘટનાની જાણ થતાં તરત જ પોલીસ દળ સ્થળ પર દોડી આવ્યું અને જીસીબીને કબજે લીધી. પોલીસ સૂત્રો મુજબ, જીસીબી ચાલક પીધેલી હાલતમાં વાહન ચલાવી રહ્યો હતો. હાલ પોલીસે ચાલકને કસ્ટડીમાં લઈ અને વધુ પૂછપરછ શરૂ કરી છે. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ મોટા પાયે આર્થિક નુકસાન નોંધાયું છે. વિહુસી, HK news, Himmatnagar.